નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 5, વિષય પર્યાવરણ, પાઠ નંબર 1, મજાની ઇન્દ્રિયો, MCQ પ્રશ્નો. 1. નીચેનામાંથી કયા પક્ષીની દ્રષ્ટિ તીવ્ર છે? જવાબ આવશે એ સમડી. 2. ઘરમાં મીઠાઈ કે ખાંડ વેરાઈ હોય તો કયું જીવજંતુ ત્યાં થોડી વારમાં આવી જાય છે? બી કીડી. 3. પુરુષ કીડા તેમની સ્ત્રી જાતિને કેવી રીતે ઓળખી શકે છે? જવાબ આવશે સી સુગંધથી. 4. કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? ડી કૂતરો. 5. માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? એ ઘુવડ. 6. કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે? સી વાઘ. 7. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? બી કાળા અને સફેદ. નીચેનામાંથી કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? સી મગર. 9. નીચેનામાંથી કયા પ્રાણીના કાન પ્રમાણમાં મોટા હોય છે? ડી સસલું. 10. દિવસના આશરે 18 કલાક વૃક્ષની ડાળી પર ઊંધું લટકીને ઊંઘનારું પ્રાણી કયું છે? સી સ્લોથ. 11. ગુજરાતમાં પક્ષીઓ માટેનું અભયારણ્ય કયું છે? બી નળ સરોવર. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. 1. પ્રાણીઓ સ્વાદ, સુગંધ અને ખાલી જગ્યા અનુભવી શકે છે. જવાબ આવશે લાગણી. 2. મચ્છરો આપણને આપણા શરીરને ખાલી જગ્યા પરથી શોધી લે છે. જવાબ આવશે સુગંધ. 3. કૂતરા બીજા કૂતરાને તેના ખાલી જગ્યા અને ખાલી જગ્યાની ગંધથી જાણી શકે છે. જવાબ આવશે પેશાબ અને મળ. 4. ખાલી જગ્યા પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે. જવાબ આવશે ઘુવડ. 5. ખાલી જગ્યા દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે. જવાબ આવશે દિવસ. 6. પક્ષીઓને ખાલી જગ્યાના સ્થાને પીંછાથી ઢંકાયેલા નાના છિદ્રો હોય છે. જવાબ આવશે કાન. 7. માછલીઓ ખાલી જગ્યા દ્વારા ચેતવણી આપે છે. જવાબ આવશે વિદ્યુત સંકેત. 8. જંગલમાં ખાલી જગ્યા બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે. જવાબ આવશે લંગૂર. 9. ખાલી જગ્યા એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. જવાબ આવશે ડોલ્ફિન. 10. ગરોળી ખાલી જગ્યા ઋતુમાં લાંબી ગાઢ નિદ્રામાં જતી રહે છે. જવાબ આવશે ઠંડી.
11. વાઘ પોતાના વિસ્તારને ખાલી જગ્યાથી નિશાની બનાવી અલગ પાડે છે. જવાબ આવશે પેશાબ. 12. ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યા માટેનું આશ્રય સ્થાન છે. જવાબ આવશે સી. વિદ્યાર્થી મિત્રો, અહીં 1થી 12 ખાલી જગ્યાના જવાબ આપેલા છે. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની નિશાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. પ્રાણીઓને એક જ પ્રકારની ઇન્દ્રિય હોય છે. ખોટું. 2. કીડી બીજી કીડીને તેની સુગંધથી ઓળખે છે. તો સાચું. 3. કીડીઓ હંમેશા હરોળમાં જાય છે. તો સાચું. પ્રાણી સૃષ્ટિ અદ્ભુત ઇન્દ્રિયોના ઉદાહરણોથી ભરપૂર છે. જવાબ આવશે સાચું. 5. સ્લોથ પ્રાણી વાઘ જેવું લાગે છે. જવાબ આવશે ખોટું. 6. મચ્છરો આપણા શરીરની સુગંધથી આપણને શોધી લે છે. જવાબ આવશે સાચું. કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. જવાબ આવશે સાચું. 8. મોટાભાગના પક્ષીઓની આંખો માથા પર આગળની તરફ હોય છે. જવાબ આવશે ખોટું. સમડી ખૂબ જ નજીકની વસ્તુ જોઈ શકે છે. જવાબ આવશે ખોટું. 10. પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. જવાબ આવશે સાચું. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા રચો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એમાં પ્રાણીઓ અને વિભાગ બમાં એમની ખાસિયતો આપેલી છે. તો સૌપ્રથમ આપી છે કીડી, તો તેની ખાસિયત શું છે? તો તેનો જવાબ આવશે સી, હરોળમાં ચાલે છે. બીજા નંબરમાં આપ્યું છે કૂતરો, તો તેની ખાસિયત શું છે? તો જવાબ આવશે એ, તેની સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય છે. ત્રીજા નંબરમાં આપ્યું છે વાઘ, તો તેની ખાસિયત શું છે? તો જવાબ આવશે એ, તેની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. અને ચોથા નંબરમાં આપ્યું છે ગરુડ, તો તેની ખાસિયત એ છે કે જવાબ આવશે બી, ખૂબ જ દૂરનું જોઈ શકે છે. બીજા અહીંયા જોડકા આપ્યા છે. વિભાગ અમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને વિભાગ બમાં તે કયા રાજ્યમાં આવેલા છે એના વિશે છે. તો પહેલું છે કાજીરંગા. તો વિદ્યાર્થી મિત્રો, કાજીરંગા અસમ રાજ્યમાં આવે છે, એટલે જવાબ આવશે ડી. બીજું છે ભરતપુરનું ઘાના, તો ભરતપુરનું ઘાના એ રાજસ્થાનમાં આવેલું છે, એટલે એનો જવાબ આવશે એ. ત્રીજું છે કોર્બેટ નેશનલ પાર્ક, તો કોર્બેટ નેશનલ પાર્ક એ ઉત્તરાખંડમાં આવેલું છે, એટલે જવાબ આવશે એ. ચોથું છે ગીર, તો ગીર એ ગુજરાતમાં આવેલું છે, જે સિંહ માટે ખૂબ જ પ્રખ્યાત છે, તો જવાબ આવશે બી. Thank you.